ગર્ભાવસ્થા દરમિયાન માતાની જવાબદારી હોય છે કે તે પોતાનું અને આવનારા બાળકનું ધ્યાન રાખે. એટલે બાળકના પ્રોપર વિકાસ માટે, બાળકને કોઈ બર્થ ડિફેક્ટ્સ ના આવે તે માટે, અને એવું માનવામાં આવે છે કે બાળકની જે મેઇન ઇમ્યુનિટી છે, જે ઇમ્યુન ફેક્ટર્સ છે, તે માતાના ગર્ભમાંથી જ સ્ટાર્ટ થાય છે. એટલે ગર્ભાવસ્થા દરમિયાન પૂરતું પોષણ લેવું માતા માટે ખૂબ જરૂરી છે. આદર્શ આહાર એટલે કે સંપૂર્ણ સંતુલિત પોષણ. એમાં આવી જાય છે એનર્જી, પ્રોટીન, ફેટ્સ જે સારા ક્વોલિટીના હોય છે, એની સાથે સાથે ફોલિક એસિડ, આયર્ન અને કેલ્શિયમ. આ બધા જ પોષક તત્વોને ધ્યાનમાં રાખીને ઘણીવાર એવું પણ થતું હોય છે કે પ્રેગ્નન્સીમાં મેક્સિમમ ન્યુટ્રિશન અબ્ઝોર્બ થતું હોય, એના કારણે માતાને કબજિયાત રહેતું હોય છે. તો રેસાવાળો ખોરાક અને પાણીનું પણ એટલું જ મહત્વ છે જેટલું બીજા ખોરાક. એવા કેસીસમાં માતાએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે થોડા થોડા સમયે થોડો થોડો ખોરાક લે. યુઝ્યુઅલી એવું થતું હોય છે કે એકાએક બોડીના ચેન્જીસના કારણે, હોર્મોનલ ચેન્જીસના કારણે માતાઓ અનુભવતી હોય, તેમને ગેસ અને કબજિયાત રહેતો હોય, જેના કારણે ઉઠતાની સાથે જ એમને નોઝિયા ફીલ થાય. આ ટાળવા માટે એમણે રાત્રે સૂતા પહેલા કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ જેમ કે એપલ, પોપકોર્ન જેવા ફૂડ્સ ખાઈને સૂવું જોઈએ. દિવસ દરમિયાન એટલું ધ્યાન રાખવું જોઈએ કે તે સામાન્ય રીતે એક્ટિવ રહે. ઘણીવાર એવું થતું હોય છે કે માતા માતામાં લેથર્જી વધારે આવી જતી હોય છે, તો એ બધું થોડુંક ટાળીને પોતાના મીલ્સ સરખી રીતે બેલેન્સ કરીને માતા ખોરાક લેશે તો એવું ટાળી શકે છે. આ ઉપરાંત લીંબુ અને ફુદીનાનું પાણી તેમને મદદ કરી શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન એવો દરેક ખોરાક જે બોડી માટે જરૂરી નથી, જેમ કે અતિશય જંક ફૂડનું સેવન, કારણ કે તે માતાને પાછળથી પણ વેટ લોસ કરવામાં અડચણ પામી શકે છે, પમાડી શકે છે. અને બજારમાં મળતા ફૂડ્સ ટાળવા જોઈએ. કંઈ પણ એવું ફૂડ જે આપણી નજર સામે નથી બન્યું, કારણ કે અગર માતાને ઇન્ફેક્શન થશે તો એની ડાયરેક્ટ અસર એના બાળક પર પડી શકે છે અને પ્રેગ્નન્સીમાં કંઈક અટકાવ આવી શકે છે. એટલે આ બધા ફૂડ્સ ટાળવા ટાળવા ખૂબ જરૂરી છે માતા માટે પ્રેગ્નન્સી દરમિયાન. ગર્ભાવસ્થા દરમિયાન દરેક ખોરાક જે માતા અને બાળક માટે જરૂરી નથી તે ટાળવાનું કહેવામાં આવે છે. આજકાલ આપણે જોતા હોઈએ છીએ કે જેસ્ટેશનલ ડાયાબિટીસ એટલે ગર્ભાવસ્થા દરમિયાનનો ડાયાબિટીસ ખૂબ જોવા મળે છે. આ ઉપરાંત માતાઓમાં મેદસ્વીતા વધી રહી છે અને લેટ પ્રેગ્નન્સીસ થઈ રહી છે. એટલે માતાએ બહુ જ સમજી વિચારીને ન્યુટ્રિશનિસ્ટની મદદથી તેમની મીલ્સ બેલેન્સ પ્લાન કરાવીને લેવું જોઈએ, તો માતા અને બાળક માટે ખૂબ સારું આઉટકમ આપશે.
ગર્ભાવસ્થા દરમિયાન જો માતા અતિશય મારે આખો દિવસ ખાવું છે તેવું વિચારીને નહીં ખાય અને બહુ જ કાર્બોહાઈડ્રેટ અને ફેટ જેવા પદાર્થો પર ફોકસ નહીં કરે તો અનનેસેસરી વજન નહીં વધે. પણ હા, જે નોર્મલ પાંચથી દસ કિલોની વચ્ચે વજન વધવું જોઈએ તે પ્રી પ્રેગ્નન્સી બીએમઆઈ પરથી નક્કી થાય છે અને તે વજન માતાએ સારો હેલ્ધી ખોરાક, પ્રોટીનયુક્ત ખોરાક ખાઈને વધારવું ખૂબ જરૂરી છે. ગર્ભાવસ્થા પછી માતાએ સ્તનપાન કરાવવું પડે છે. આ ઉપરાંત તેની બોડી રિપેર કરવાનું કામ ચાલુ હોય છે અને હોર્મોન્સ પાછા તેમના બેલેન્સમાં આવવાનું કામ ચાલુ હોય છે. તો આ બધું જ ખોરાક માટે માતાએ સારું પ્રોટીનયુક્ત આહાર, સારી ઇમ્યુનિટી જળવાઈ રહે તે આહાર, સ્તનપાન કેવી રીતે સારું થઈ શકે એના અમુક ફૂડ્સ હોય છે જેને લેક્ટોગોગ્સ કહેવાય છે, જેમ કે મેથી, ટોપરું, અળસી વગેરે, તેનું સેવન કરવું જોઈએ. માતાએ એ યાદ રાખવું જોઈએ કે તે જે પણ ખાય છે એની સાથે સાથે થોડીક એક્ટિવ રહે, કારણ કે અતિશય ખાઈને ખાલી ઇનએક્ટિવ લાઈફસ્ટાઈલથી માતાને તથા બાળકને ગેસની તકલીફ થઈ શકે છે અને બાળકોમાં તો કોલિક પેન બહુ જ કોમન હોય છે. એટલે એ ધ્યાન રાખવું જોઈએ કે જે પણ ખાય તે સમજી વિચારીને ખાય, અતિશય તીખું તળેલું કે ગેસી ફૂડ અવોઇડ કરે માતા. સ્તનપાન કરાવતી વખતે એકદમ બેલેન્સ્ડ મીલ્સ, જેમ કે વ્યવસ્થિત એનર્જી અને જેમ મેં કીધું તેમ લેક્ટોગોગ્સ ફૂડ જે હોય છે, જે સ્તનપાન વધારવામાં, હોર્મોન્સને સરખા બેલેન્સ કરવામાં તથા માતાની અંદર પોસ્ટપાર્ટમ ડિપ્રેશન અટકાવવામાં મદદ કરી શકે તેવા ફૂડ્સ, જે બી ફૂડ્સ બોડીને શાંત અને કામ રાખી શકે તેવા ફૂડ્સ માતાએ લેવા જોઈએ. આ સમય દરમિયાન માતાએ તેવું ફૂડ ટાળવું જોઈએ તે જે માતાની અંદર એન્ઝાયટી વધારે છે, જેમ કે અતિશય કાર્બોહાઈડ્રેટ્સ. માતા ઓલરેડી ઘણા બધા સ્ટ્રેસથી ગુજરેલી હોય છે, એટલે માતાએ એકદમ બેલેન્સ ખોરાક લેવો જોઈએ. વધારે પડતું તીખું, તળેલું, બહારનું જંક ફૂડ ટાળવું જોઈએ. આ બાળક માટે બી હિતાવહ છે, કારણ કે જેટલું સારું અને પૌષ્ટિક આહાર માતા લેશે તે તેને બ્રેસ્ટ ફીડિંગમાં પણ મદદ કરી શકશે અને એને ફ્યુચરમાં પોતાનું બોડી પણ નિયંત્રણમાં રાખવામાં મદદ કરી શકશે. ગર્ભાવસ્થા પછી પહેલી વાત તો એ છે કે તરત જ માતાએ વજનની ચિંતા ન કરવી જોઈએ. તે ઓટોમેટિકલી જેમ જેમ બ્રેસ્ટ ફીડિંગ, સ્તનપાન કરાવતી જશે એમ એનું વજન નિયંત્રણમાં રહેવાનું જ છે. પહેલા છ મહિના સુધી તેણે તેની ફક્ત રિકવરી પર ફોકસ કરવો જોઈએ. હા, પણ આ દરમિયાન એ ધ્યાન જરૂર રાખવું કે વધારે પડતી અનનેસેસરી કેલરી બોડીમાં ના રાખે એકદમ લાઇટ એક્સરસાઇઝીસ કાં તો એક્ટિવિટીમાં માતા રહે. આનાથી એનો મૂડ પણ સારો રહેશે અને સાથે સાથે વજન પણ નિયંત્રણમાં રહેવામાં મદદ કરશે. છ મહિના પછી માતાએ લાઇટ એક્સરસાઇઝીસ કોઈ ટ્રેન્ડ પ્રોફેશનલની મદદથી ચાલુ કરવી જોઈએ અને ખોરાકને નિયમિત સમયસર લેવો જોઈએ અને હેલ્ધી ખોરાક ખાવાનું એટલીસ્ટ પોસ્ટ પ્રેગ્નન્સી બે વર્ષ સુધી માતાએ કન્ટિન્યુ રાખવું જોઈએ, કારણ કે આખી પ્રેગ્નન્સી દરમિયાન માતાની બોડીના સ્ટોર્સ ખલાસ થઈ ગયા હોય છે. એટલે માતાએ પોતાની બોડીને રિપ્લેનિશ કરવા માટે આ બધા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખવા ખૂબ જરૂરી બને છે.